dhanera શહેરમાં ભારે વરસાદી માહોલ સર્જાયો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ ધાનેરામાં અંદાજે ચાર ઇંચ જેટલો વરસાદ થયો છે. ખેતી માટે જરૂરી એવો વરસતા વરસાદ વચ્ચે ખેડૂતોમાં છવાઈ છે ખુશી, પરંતુ શહેરના વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ફરી એકવાર ગંભીર બની છે. તુલસીનગર, હિંગળાજનગર અને કૈલાસનગર જેવી અનેક સોસાયટીઓ આગળ ઘૂંટણસમા પાણી ભરાયા છે. સ્થાનિક લોકોએ વર્ષોથી પાણી નિકાલની માંગણી કરી હોવા છતાં હજી સુધી કોઈ કાયમી ઉપાય કરવામાં આવ્યો નથી.
હવામાનની આગાહીને લઈને જે ગઈકાલથી ધાનેરામાં બપોર પછીનો વરસાદ છે, વરસાદને લઈને ગઈકાલે રાતે પણ જોરદાર વરસાદ પડતા અનેક સોસાયટીમાં, અનેક ઘરોમાં પાણી ભરાયા છે. આ સોસાયટી છે જે થોડો વરસાદ આવે છતાં પણ પાણી પાણી થઈ જાય છે. આ સોસાયટીમાં રહીશોને આવવા જવામાં મોટી તકલીફો પડી રહી છે. વારંવાર તંત્રને, નગરપાલિકાને વારંવાર રજૂઆત કરી છે, પણ કોઈ નગરપાલિકા કે કોઈ વહીવટદાર એમનું સાંભળતું જ નથી. વારંવાર નગરપાલિકા રજૂઆત પણ કરી હતી લોકોએ, પણ કોઈ સાંભળવા જ એમનું તૈયાર નથી. કહી શકાય છે કે વારંવાર પાણી ભરાતા ઘરમાં પાણી વળે છે. અનેક વાહન ચાલકો અહીંયા નીકળતા, અનેક વાહન ચાલકો પણ પાણી ઘૂસતા અનેક વાહન ચાલકો બગડી જાય છે. હિંમત મોદી, bulletin news, dhanera.